નમસ્કાર મિત્રો, હું છું Kishor vaghela, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે માતાની મઢની બાજુમાં એક પવિત્ર જગ્યા જે આશાપુરા માનું જૂનું અહીંયા જગ્યા છે ત્યાં આપણે આવ્યા છીએ. જૂનું મંદિર છે અને આ જે પર્વત છે ડુંગર ઊંચો, ત્યાં માતાજીનું મંદિર આવેલું છે, ભાઈ શ્રી જોગારા માતાજી. તો મિત્રો, આ મંદિર આપણે માતાના મઢથી લગભગ ત્રણ કિલોમીટરના અંતરે આવેલું છે. અને આ મંદિર એવું કહેવાય છે કે પહેલાં જે માતા માતાના મઢ જે મંદિર છે મા આશાપુરામાં, તેનાથી આગળ આપણે આશાપુરામાં અહીં આવ્યા હતા. એટલે અહીંયા પણ જૂનું એનું મંદિર છે, અહીંયા જોશું આપણે. તો અહીંયાથી આપણે શરૂઆત થાય છે, પગથિયા સારા એવા અહીંયાથી આપણે ચડવા માટે છે ઉપર. મિત્રો, આ જે આપણને ડુંગર દેખાઈ રહ્યો છે પર્વત ઊંચો, એ પર્વત ઉપર આપણે ચડવું છે અને ઉપર આવેલ છે માં જાગોરા ભવાનીનું મંદિર, જે પહેલાં માં આશાપુરામાં તરીકે ઓળખાતા અને જૂનું નામ જાગોરા ભવાની તરીકે. તો ચાલો આજે આપણે દર્શન કરીશું, જોઈશું. મિત્રો, કચ્છના લોકોને ખાસ ઓછા, ઘણા ઓછા માણસોને ખબર હશે આ જગ્યા વિશે. મોટા માણસોને તો ખબર જ હશે, પરંતુ હાલ નાની પેઢીને બહુ ઓછી ખબર હશે આ જગ્યા અહીંયા આવેલ છે. તો આજે આ જગ્યા વિશે આપણે જાણીશું અને આવ્યા છીએ આ જગ્યાએ. તો આપણે થોડાક અહીંયા ઉપર ચડી ગયા છીએ અને અહીંયા કને આપ જોઈ શકો છો કે માણસોની શ્રદ્ધા ને વિશ્વાસના જ્યાં પણ મંદિરે જતા હોય ત્યાં આવા પથ્થરની ઢગલી કરીને કાંઈક પોતાની મનોકામના રજૂ કરતા હોય. તો આપણે પણ અહીંયા આ સ્થાન છે અહીંયાથી. હવે અહીંયાથી આપણે ચડશું ઉપર, તો કરીશું માતાજીના દર્શન અને ઉપર કેવું છે તે પણ આપણે જોઈશું. તો મિત્રો, પગથિયા બહુ ઊંચા છે, જેના કારણે આપણે થાક લાગશે. ઊંચો ડુંગર અને ઊંચા મોટા મોટા પગથિયા. તો મિત્રો, હાલ આપણે ઉપર બસ ચડવા જ આવે છીએ, થોડુંક જ દૂર રહ્યું છે. અહીંયાથી આપણને ધજાઓ જોવા મળી રહી છે, ઉપર લહેરાઈ છે ડુંગર ઉપર અને મોટા મોટા પથ્થરો વચ્ચેથી રસ્તો.
તો મિત્રો, આપણે ડુંગર ઉપર ચડી આવ્યા છીએ ને અહીંયાથી કાંઈ ખૂબસૂરત એવો નજારો આપણે જોવા મળી રહ્યો છે. તો આજે ઠંડી પણ થોડીક વધારે છે ને અહીંયા ડુંગર ઉપર ધજાઓ માતાજીની લહેરાય છે અને ઉપરથી સુંદર મજાનો એવો દ્રશ્ય આપણને હાલ જાણે માક પડ્યો એવી આજે ઠંડી વધારે છે એટલે ધુમ્મસવાળું વાતાવરણ છે. અને હવે આપણે માતાજીને મંદિરની બાજુમાં જ હવે પહોંચી આવ્યા છીએ. સામે જ આપણને દેખાઈ રહ્યું છે માતાજીનું મંદિર. તો આપણે કરીશું દર્શન અને જોશું કે અહીંયા જગ્યા કેવી છે, શું શું આવેલું છે. અને નીચે પણ એક સારી જગ્યા છે, તે પણ આપણે નીચે ઉતરીને તેની પણ જાણકારી મેળવશું. તો વિડીયોમાં બન્યા રહેજો પૂરી જાણકારી માટે. તો અહીંયા કને નાનું એવું છાપરું પણ બનાવવામાં આવ્યું છે. અને આ જે પથ્થર આપ જુઓ છો, પથ્થરમાં ગુફા છે અને ગુફાની અંદર માતાજીનું મંદિર આવેલ છે. આજુબાજુ જંગલ, ડુંગર જ વિસ્તાર છે. અહીંયા કને માતાજીની ધજા અહીંયા લહેરાય છે સુંદર મજાની. અને અહીંયા પણ નાનો એક પ્રવેશ દ્વાર ને મોટા મોટા પથ્થરો અને અહીંયા ગુફા છે ને ગુફામાં મંદિર છે. તો આપણે દર્શન કરીશું. તો અહીંયા પથ્થરની વચમાંથી જવાય છે અને આપણે અહીંયા જ લગભગ આ છે ગુફા. આપણે પહેલી વાર આવે છીએ, પરંતુ લગભગ આ જે જગ્યા છે તો આપણે આની અંદર જવું પડશે. તો મિત્રો, આ જોઈ શકો છો, આ મોટા મોટા પથ્થરો માર્બલ જેવા એવા પાકલ પથ્થરો છે ને પથ્થરોની વચ્ચે જ અહીંયા કને માતાજીનું મંદિર આ ભોંયરામાં છે. તો આ ગુફામાં આપણે અંદર જઈશું. કેવી રીતના જવાશે ખબર નથી, પરંતુ આપણે નીચે ઉતરી અહીંયાથી. એ બહુ સાંકળ છે અહીંયા કને. એ માતાજી. તો આવી કાંઈક ગુફા આપણને અહીંયા જોવા મળી રહી છે. અંદર આપણે પ્રવેશ અહીંયાથી આવ્યા ત્યાં થોડુંક સાંકળ હતી, પરંતુ આ બાજુ થોડીક જગ્યા સારી છે અને માતાજી પણ અહીંયાથી દેખી રહ્યા છે આપણને. તો સુંદર મજાની પથ્થરોની વચ્ચે માં આશાપુરા માના દર્શન કરી લઈએ. હે માતાજી, માવડી.
તો આ મા આશાપુરામાના દર્શન કરી લઈએ આપે. જય મા આશાપુરામાં, જય ભવાનીમાં. તો મિત્રો, આપણે માતાજીના દર્શન કરી લીધા છે મા આશાપુરામાના, અને હવે આપણે બહાર નીકળી રહ્યા છીએ અહીંયાથી. અને અહીંયા કને માતાજી મા આશાપુરામાં મોમાઈ હિંગળાજ લખેલું છે. અહીંયા કને જવાનો રસ્તો બે માર્ગ છે અહીંયાથી. એક માર્ગ આ છે, અહીંયાથી આપ જઈ શકો છો, અને બીજો અહીંયાથી છે. તો આ સિંદૂર અહીંયા લગાવેલું છે, સિંદૂર, ત્યાંથી આપણને ખબર પડશે કે અંદર ગુફામાં અહીંયા માતાજીની મૂર્તિ છે, અંદર ગુફા અહીંયાથી છે. નહીં તો આ પથ્થરમાં તમને ખ્યાલ નહીં પડે કે ક્યાં છે તે પણ. તો ચાલો આપણે ઉપર જઈને કેવો વ્યૂ અહીંયાથી દેખાય છે તે પણ આપણે જોઈશું. તો સુંદર મજાનો વ્યૂ અહીંયાથી જોઈ શકો છો આપ. ઊંચો ડુંગરને અહીંયા આ બાજુ પાનેલી ગામ આવેલું છે. તો પાનેલી ગામને અહીંયા માતાના મઢ ગામની વચમાં જંગલમાં પવિત્ર મંદિર આવેલું છે. તો મિત્રો, આપણે માતાજીના દર્શન કરી દીધા છે અને અહીંયા બાજુમાં આપણે જે અહીંયા સેવા કરે છે તે પૂજારી આપણે અહીંયા જણાવ્યું કે અહીંયા બાજુમાં પહેલાં બે વીડીઓ હતી નાની, ત્યાંથી પાણીની મીઠું હતું પહેલાં. તો આપણે તે પણ જોઈશું કે હાલ તે વીડી કેવી છે અને પાણી છે કે નહીં. તો આપણે લગભગ આ બાજુ તે રસ્તો આવેલ છે, તો અહીંયાથી આપણે આગળ જઈને તે જગ્યા વિશે જાણીશું. અહીંયા હવનકુંડ પણ આવેલું છે. તો અહીંયા આજુબાજુમાં જે જગ્યા હશે એવું આપણે કીધું હતું, તો લગભગ જગ્યા આ જ છે જે આપ અહીંયા જોઈ શકો છો. એક આ વીડી છે ને બીજી આ છે. આનમાં એવું કહેવામાં આવતું કે તે વખતે મીઠું પાણી આનમાં હતું. આ બે જે વીડી છે નહેર, હાલ આનમાં પાણી બાણી નથી, કારણ કે તે વર્ષો પહેલાંની વાત છે, ઘણા વર્ષો, હજાર વર્ષો પહેલાંની. અને આગળ આપણે અહીંયા જઈશું તો આ બાજુ આપણે આ જે તળેટી છે અહીંયાથી આપણે સામે માતાના મઢ ગામ અને આ આજુબાજુનું જંગલ વિસ્તાર, આ બાજુ વાડીઓ આવેલ છે અને પવનચક્કીઓ તો જ્યાં જોશો તે તમને જોવા મળશે. અને હવે આપણે અહીંયાથી ઉતરશું નીચે અને નીચે આપણે એક જગ્યા છે, એ જગ્યા વિશે આપણે જાણકારી મેળવીશું. તો મિત્રો, આ છે ઉપર મંદિર જ્યાં આપણે દર્શન કર્યા અને મંદિરની નીચે અહીંયા કને આ ઘણા વર્ષો પહેલાંની જગ્યા આવેલ છે, જે હાલ ખંડેરની હાલતમાં આપણે નજર પડી રહી છે. તો એવું કહેવામાં આવે છે કે અહીંયા કને જે તે વખતે પહેલાં અહીંયા પૂજા પાઠ અને ધર્મનો સત્સંગ કરવામાં આવતો. તો આ પણ જૂની એવી જગ્યા છે જે મકાનો જેવા જ છે, પરંતુ હાલમાં ઉપરથી જર્જરિત થઈ ગયા છે. પરંતુ આ જગ્યાએ પહેલાં પૂજા પાઠ કરવામાં આવતી એવું આપણને જાણવા મળ્યું છે. તો અંદર પણ આપ જોઈ શકો અહીંયાથી આવા ત્રણ રૂમ અહીંયા કાંઈ છે, બીજો રૂમ આ રહ્યો એક, અને એક રૂમ અહીંયા પણ છે. તો મિત્રો, વિડીયો કેવો લાગો ને લોકેશન કેવું લાગો તે અવશ્ય કમેન્ટમાં જણાવજો તમારી રાય. તો આ માતાની મઢના એવી બાજુમાં આવેલ ત્રણ કિલોમીટરના અંતરે પવિત્ર જગ્યા મા આશાપુરા માનું જૂનું મંદિર.